જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, કોઈ ઠંડી પડે છે, કોઈ ઠંડી પડે છે ભાઈ. શિયાળો હવે જોમ્યો છે એટલે હવે ભાઈ એક વાર ઠંડીની જરૂર છે. ઘઉં બહુ પાક એ ખાવા થાય ઉનાળા, બીજું તો શું શું લ્યા?
ગોમમાં જઉં છું.
શ્યામ
ના જાવ ગોમમાં
સણકહા નો કરે છે કમે કે પટાઈ ગયો હાલ હમણાં.
તો હવાર હવારમાં હું નાટક કરો છો તાણ?
છોડ્યો તો એમ કહું છું.
ગોમમાં જાઉં છું.
હા તો પ્રેમથી વાત કરી.
હા, વાર હવારમાં પૂછવાનું શું જીન છે નહીં.
આ ધોખા પણ છે હમણાં હાલ હમણાં તને
હા ના, કોને ધોકા મેલશો? બોલશો જ ના તમે તો અત્યારે હવારમાં
જો ને મોહાણ આમ જો જો જવું હોય તમારે.
મોહણમ જોતે
અને ગામમાં જો ને સુખ શાંતિ રહેજો, અને લોકોના વાદે સરતા નહીં. સુખ શાંતિ વળી પાછા કોમ કઈ આવતા રહો.
થોડા કોઈ કોઈના દબાયેલા છીએ.
હા ભાઈ નહીં સુનાવો જલમો જહો તો.
અરે જેલમાં હું સાબરમતી શેફ જેલમાં કાઢી દે નહીં મને.
હા જો ને બાપા એક દાડો જહો પછી ખબર પર જો.
હવાર હવારમાં ઉઠીને પછી સોના મને તાપો કે
અરે હું
તાપતા હોય તો
તારી માં એક તો કઈ જતી નહીં, મારા કહેવા દઉં છું એટલે ફૂંકો મારીશ નાક પઠેમ.
બાઇકની ચાવી છો મેલી છે?
હા પોનમાં ગાલી થા કોનમાં કાઢી
બાઇકની ચાવી તમે આવડું આવડું જેમ તેમ બોલશો નહીં, મને કહો તમારે મારું મગજ છટકેલું છે, તમને ખબર તો છે.
તે મન સટકેલો તારા ઘેર રાખ. અને મને શું આવડે છે બાઈક થી બોલાઈને ફરતો જાવેલી ફરતો જા, મને ખબર નહીં તાર મને પૂછજે.
તો ચાવી છો મેલી તમે બાઇકની? હળગઈ મારું બધું બાઇકની બાઇક એકદાર એકદાર તો ઘરે હરગાઈ નાખું. ઉભા રહો તમે હાખો. એકદાર જો ઘર ના હરગાવ કહેજો મને.
એ હવે આમ બુસટ આમ બુસટ કરો છો ને શેટર બેટર પહેરી તો બોધા પડશો.
નહીં પહેરું મારા તો શેઠ
આ ના પહેરવું હોય તો તમે તારે જો પાછા
ઓય ટાળ વાત છે, મરદો ને ટાળ ભાઈ.
મારું દોડે ટાડ ભાઈ તારા માટે કી એ છે ભાઈ કતો ભાઈ શેટર પહેરી જા તો બોધો ના પડે, ખોટા ખર્ચા ના થાય. એક ના એક છે અમારે તો ભાઈ મા બાપને દયા બળ. અમે તારા માટે કહીએ છીએ કે ભાઈ તું તારી જિંદગીમાં સુખી થાય ને ખુશ રહે. બાકી અમારે તો શું પડી છે, અમારે તો સંસાર હેડી જવા તો પટી જવાનું છે. ના હું
લુગડો શીખર જો ને ત્યાં મૂકી દે. લ્યો શર્ટ વાય પડ્યો ભાણો બધો મેલો ઘોણ લુગડો થયો, ધોઈ દઉં. આ એ મેલો ઘોણ શર્ટ છે, ચાદર હોય ધોવી પડશે. એટલો લુગડો ભેગો થયો છે ને આજ તો ધોયામાં હાથ દુખી જવાનો છે મારો.
એ લુગડો બધો પછી ધો લે, મારે પેલા શેટર ધોઈ નાખ લે, નકર હુકા નહીં જો પછી પછી કે હુકવાનું નહીં, પણ પહેરવાનું રાતી પછી
લુગડો જાજો
પેલું શેટર ધોવાનું તારે.
જાજો લુગડો આજનો દાળ શેટર રહેવા દીધું હોત.
એ બધો પડી મેં શું કહું, હજુ ઠંડી પડે છે, મારે શેટર પહેરવાનું છે.
હારું લ્યો ધોઈ દઉં હેડો.
અને પાછું આમ નેસો છે પાણી બધું ને કાઢી નાખજે, નકર હુકાય નહીં પછી રાતી.
તડકા નાખું ભાઈ, લઈ લેજો હોજે ઠંડો પર વળાઈને પેલા.
અને પેલું ધોજે પાછી,
અરે હારું બાપા.
પાછો તારો ઠેકાણો નહીં, એમ ના એમ ભેણું કરીને નાખી દે ફટ દઈ લ્યો. બે દાડે હુકાતો નહીં શેટર પછી શિયાળાનો. તાણો
એ દબાતો દબાતો એનો નંબર પે મારી મોણે સગણા ભોડાળીઓ હાથ બોલ્યો આજ ને કંટાળ્યો તો હતો જ, કંટાળેલો હતો ને મારી માની સગન ખાલી દબાતો દબાતો જાય. હોમાં એ કે સોડિયો થોડું તને તો મારી જૂની રીહ હજી તો બાકી હા ખાતો તો બાપથી થોડો ઘેરથી કંટાળી નીકળેલો છું ને, આ પાછો દોઢો દોઢ દબાય છે. આ એક હોમાં એવું હોય તો
હા, મને મજૂરી કરવાની કીધું, મને મજૂરી કરવાની મારા બાપુ. અને પેલા રખડવા મેકલ્યો, રખડવા. મારે જેમ એકલાને રોટલા ખાવાના હોય, મને હું આલી દેવાના છે? એને ભાગ આલશી જ કા?
એ સોનો મોનો કામ કરતું
એ અમે નહીં કોમ કરતા, કો બેસી રહ્યા છીએ, તને બેઠા બેઠા રોટલા ખાઈએ છીએ મફત જો ના
તો ના પાડી હું?
ના પાડી. અને પેલો રખડા છે એને પેલા મોટા ભાઈને કશું કહીએ શકતા નહીં.
અલ્યા એને કીધું છે અલ્યા, તને કહું એને કહું છું.
એનું શું કહો છો? બીવો છો એના છે તો મને બધી ખબર છે.
તું કોઈ મારો સાહેબ છે?
હું તમારા સાહેબ નહીં, પણ તમારો છોકરો તો ખરો કા? અને એ તમારો છોકરો નહીં જો મજૂરી કરવા લાવતા હોય તો પડવાની ખબર પડે વળી એમ જેવું કોમ થાય છે.
તે બે બે હારા કાઢી નાખેલા છો.
હું કાઢીને આવેલા છીએ
હું તો તારથી કંટાળ્યો છું, તે કંટાળ્યો છું બે.
એ અમે કના છીએ ઝઘડા કર્યા, મેં કના ઝઘડા કર્યા બાપા, તમે મને કાઢીને આવેલો કહો છો. અને ઝઘડા કરે એનું તો કોઈ કહેતા નહીં, ઝઘડા ખોરનું
અલ્યા હું તો બધોથી કંટાળ્યો છું. હું તો હારા મળી તો પાડા આવે કે એને કઈ કઈ થાશો, એને જો પોલીસ પકડીને બબે ધોખા મેળે તો સુધરી જાય. તું કામ કરીશ તને ના નહીં પાડતું કે તું કામ કરીશ બેટા, પણ હવે એને કઈ કઈ થાકું છું કે એ માનતો નહીં તો શું કરું?
એ કોમ નહીં કરતા ના હું બેસી રહ્યા છીએ હવે વરિયાળી
તારે હું તો વાળીને કીધું કે એક ના એક છે, કેમ કે તું તો હવે જો એવો છે.
કાલથી એને લેતા જો મજૂરી કરવા, ના હું કાલથી બાપા એ તમે આવવાનો નહીં, સોખી વાત કરું છું.
હું તું આવ તો એક ના એક કહું છું, નહીં આવો તો એક ના એક કહું છું, ભલે બે છોકરા છે પણ આ સુધરતા જ નહીં તમે બે બે. આનો હું
અરે માની સગન એક તો હવા હવામાં એક તો બાપો લોહી પી જાય છે મારો, મારો બાપો લોહી પી જાય છે. તો હા હરિયા ટાઢે બરાબરની જોમી છે કે ના, જેનું શેટર હોય એનું ટાઢ જ રોકવી છે કે.
મારો ઓળખ્યો દાડા દિવસ જો કા લાલ્યો ચોરી કરે છે લ્યા. અને આ શેટર તો પેલા ટીનિયાનું હતું, મારા ગમે તે પણ ટીનિયાને કહેવું પડશે. મારો ઓળખ્યો હોય ને સોયટો ચોર તાણ.
બાજરી સાફ કરી.
બેટા, હા કહું છું ખાવાનું બનાવ્યું હો બેટા?
હા બા, હા બની ગયું. આખો થોડું દહીણું કર્યું એટલે બાજરી.
હા હા કહું છું આજ તો દાડા દીવા ઠંડી લાગે છો કે તે પેલું શેટર માર લાવજે બેટા, હોય તો હું પહેલો
શેટર તો આજે જ ધોયા બા.
ધોઈ નાખ્યું છે.
હા, હમણાં ધોયો, થોડો ટાઈમ થયો.
કશો વાંધો નહીં, હેડ ને તાણ હોત ના.
ઉકાઈ ગયા છે એટલે ફરકો થઈ જશે, હું લેતી આવું.
હા, અને આ ટીણીઓ છે તાણ.
ઈ છે બહાર જ્યાં.
હે
હા,
બાપા, આ હું તો જોતો ગમો.
શું જતા લે બેટા?
ખાધું તમે?
ના ખાવું છે, હાલ જ આવે લે હું એ.
હમ હમ
અને હોભળ બે
અરે હું કહું છું, પેલું મારે શેટર હુકાઈ લેતા છે, મારે હજે મારે પહેરવું છે અત્યારે ઠંડી બાજુ. શું કહેતા
એટલે ભાનું તમારે બેનું લેતી આવું.
શું કહેતા?
જો પેલો ગોડો ફરે છે ગામમાં, પેલો વાઘુન છોકરો, એટલે એના જંગા જીબા જોડી નહીં કરવાની હો.
હમ
એ પાછું છે હમણાંથી વધારે ફૂંકર્યું છે, પાછું ફાલ્યું છે.
એ આપણે શું લેવા દેવા બધું, એ તો એના કોમ કરવાનું, આપણે આપણું કોમ કરવાનું.
ના હાલ અમો મળ્યો તો અમુક નહીં બોલવું, રવા દે ને ખોટા ઝઘડા તો.
તે
એ
આપણે એને આપણે કોઈ લેવા દેવા નહીં, આપણે આપણું કરે, એ એનું કરે.
હાય લુગડો બીજો તો પછી લઈ જાઓ, પેલા ભાનું શેટર સરસ કઈ ગયું ભાનું શેટર. અને ઓમનું શેટર ચો જતું રહ્યું તાણ. એટલે શેટર ચો જ્યું ઓમનું, મો હોય તો હુકવીને જઈતી. નેચર નહીં પડ્યું. કૂતરો તોણી ગયો આખું. એ તો આ કૂતરો ની રોમાયણો છે.
ભલા પછી ખાઈ ફટાફટ જો, થોડા પાળા બાકી છે બંધી કાઢો બેટા.
હા બાપા, હું નહીં જવાનો આજ તમને, અત્યારે હું નહીં જવાનો. હવારનો મસ્તો તો ખબર છે. અને પેલા છોકરાને નહીં કહી શકતા
એટલે કોમ કરો ને એટલું બાકી બંધી કાઢો ને પછી તો તમારે ના બંધતા મજૂર કઈ બંધાયું.
કે મને હું આલી ગયો હો, જુદો રે એટલે કોઈ આલી જવાના છો?
તમારું છે, મારે શું લઈ જવાનું બધું ઘેર? મારો
ટાઈમ ખાવાય નહીં દેતા. બસ બેટા કોમ કરી દેજે, બેટા કોમ કરી દેજે.
બધું કઈ મારે બંધી જવાનું, સાચી બંધી જવાનું છે.
તે પેલા નહીં કહી શકતા
અને બુસુટ પહેરી ગયો, શેટર શેટ લાવ્યા છે, કીધું લાવ્યા છો?
તમારું શું કામ છે? ગમે તેનું છે, પહેર્યું છે, ટાટ વાજી પહેરી લીધું, શું છે?
હા, એ બહુ પાર પાર કરે છે કે એનો રખડા છે અને એનો મજૂરી કરે છે, એટલે બે જણા ઘાત મજૂરી પારા બંધો જોડો.
એટલે એ તમને જેમ તેમ બોલી બોલીને ચડાવે છે.
એ તો કહેતો ખરો રખડી છે એટલે બે ટાઈમ કહું જોડો, બે જણા પારા બંધ જાઓ.
એ છોકરો છે અને હું નહીં.
અરે આ તું એ છોકરો છે પણ ને કહું તને કહું બે જણા પારા બંધો, એનો આખો દાડો બખારો કર કરે.
તે પાળા બંધવા આબુ જ પડે તને તારે. હું છે હું છે બાપા?
અરે વાહ,
લે લે લાજી હું બોલા બોલા બ્રેક જા બ્રેક જા બ્રેક જા બ્રેક જા લખવા.
એ નાખી દે, અરે મૂકી દે લે, લડશો લે એ. અરે એ, અરે એ, અરે મૂકી દે કે મરી મરી જા હાલે, તારો ભા મરી જશે.
બાપા એ લાજી હું તારા બનવા બ્રેક જા.
અરે મરી લે,
નહીં નહીં, તમે આગા જાઓ, તમે આગા જાઓ.
અલ્યા મૂકી દે એટલે મરી જા, પણ મરી જા લ્યા.
અલ્યા એ મૂકી દે.
હમણાં
લાજે
હું છે
મૂકી.
શું છે?
નાહી જા, નાહી જવા છે
અલ્યા ધપક લ્યા, મને વગાડ.
બાપા. તમે હમણાં અલ્યા
બીમાર છું. અલ્યા વાગશે લ્યા, એ લાલ્યા.
મેં કીધે
અલા હરા, મારો મારો મારો
અરે ભાઈ તો દુશ્મન જાય છે ખબર પેલા ભાવનો
મારો. અલ્યા એ રવા દે કે ભાઈ, રવા દે કે લ્યા, મને શ્વાસ તું ઝપકે
તાર મનમાં સમજે છે પછી નાહી જા તાર લડવું.
લ્યા.
આકા છે તે
બાપા તો ભાઈ સાહેબ બીજો મારા ઘર ના મેલું.
અલ્યા એ રવા દે કે લ્યા, મેલ દેજે તો તું નાહી દા, મહી નાખશે લ્યા. ભાઈ નાહી દા, બસ રવા દે, મેલ દે, હેડ પટી ગયું, મેલ દે હેડ.
અમાર બેટા એક કામ કરો, જો આ છે ને શું જવું નહીં અને આ ઠંડીના ઘેર રહો.
લો બા,
પેલા તમે ખાઈ લ્યો, ખાઈ લેજો ભતોડો.
લો બા, તમારે શેટર હુકાઈ, હા હુકાઈ ગયું.
હું કહ્યું
લે મારું લાજે મેં પેલો
તમારે શેટર તો મળી જ નહીં.
સમ શેટર મળી ના.
જોયું આજુબાજુ જો હુકવી તો ઈકણ તો હદ નહીં. મને લાગે
આ તારામાં ઠેકોણો નહીં લગાડ, તારામાં ઠેકોણો નહીં. અરે શેટર ધોવત તને આલ્યું છે, શેમ એક શેટર નહીં?
અલ્યા હું થયું લ્યા?
તમારું શેટર ભારે છે એટલે મેં પેલા લાકડો ઉપર નાખ્યું હતું ને ભાનું વરગણીએ હુકવી હતું, તો મને લાગે લાકડો ઉપરથી કૂતરો તોણી ગયો છે.
ઓમ નોમ તો તી મારો શેટો લુગડો ખોઈ નાખ્યો. હા, હવે આ ઠંડીમાં શું પહેરવાનું મારા? એ શેટર લઈ જા,
અલ્યા રવા
પણ નહીં,
તું ગમે શેટર લઈ આવજો ને, માર માર મગજ માલ સળામ સળામ માલ હમણાં.
દે લે, નવું લાવજે. એ એ નહીં ઝઘડો કરશે ને તો નવું લાવી દેજે.
પણ બાપા શેટર કેટલા પૈસાનું શેટર છે રે? અને આ ઠંડીમાં શેટર ના જોવો મારા.
પણ ભા આખી વાળે ઓધ્યું ચોય નહીં, કૂતરો તોણી ગયો લાગે.
અમે તારા કદી ઠેકોણો હતો નહીં લુગડોનો મારા જો મેં એક ઓમ નાખ્યું ને એક ઓમ નાખ્યું ને લગે ઠેકોણો હતો નહીં તારા. એ કૂતરો કઈ ગયો કૂતરો?
હાર
એ કૂતરો નહીં કે ગયા ભાઈ, મોણો તો કે ગયા છે.
અલ્યા અલ્યા ખાટા ભાઈ આવ આવ. અલ્યા શેટર બેટર તો પહેરો ભાઈ.
શેટર હું પહેરાય યાર, હવે લાયા છે હમણાં.
તું એ ગમે ત્યાં શેટર લઈ જા, મારું એ ગોખોડીએ જા.
અલ્યા ઓના બાયડી શેટર ધોઈ છે તો હું હુકવી છે, ખોવાઈ ગયું છે, એમાં બખાડા કરે છે.
અલ્યા બખાડા હું કા કરો છો? શટર શોય નહીં જો, પેલો વાઘનો છોકરો લાલ્યો નહીં, એ રહ્યો તમારું આ ટીનિયાનું શટર લઈ ગયો છે.
હા
હા,
ઓવે, અને તમે કા ઘરમાં ઝઘડા કરો છો?
તમારે કોને કીધું?
અરે મેં જોયું છે યાર, એ તારું શટર લેતા
એટલે ખબર છે તમને કે એ રોટલી લીધું છે ને
ચોક્કસ મારી નજરે આગળ જ મેં જોયું છે.
એવું છે? હા પણ ના મોના તો
હા ના મોના હું મોંઘા ત્યાં વેળો બે લબોસોની છોડવું
છોકરા ઓમાં રહી છે પડી જ જી તો
હા બાબા,
કારણ
હું કીધું આમાં આપણો નળા તો સહજ અમે ચોર લઈ ગયો તો આમાં આપણને દાદાગીરી કરે જ છે.
એ ચોર લઈ ગયો છે રે હીરો.
ઓ ડે હેડ જી હેડ, એ ખાવાનું પાછું લઈ લે તું હેડ.
લાવો પેલો ધોકું લાવો.
લેવડો હું આવું સંગાતી ના મોને ને તો બે થપ્પડ હું મેલ્યો.
નહીં મોને પછી મજા નહીં આવે. હમ અગર તમે ઝઘડો કરો ના કરતા પાછા.
અલ્યા જગ તમારે શટર લેવું છે કે નહીં લેવું?
શેટર હું શેટર લેવું છે
જો જો એ નહીં લઈ ગયો તો તમારા બેડે તોડી નાખ્યું.
મગજમારી ના મગજમારી ના કરતા હો બહુ.
અરે કશું વાંધો નહીં, હાલો
બાયડી પેલો છે એ સોર છે.
લેવડો.
એ ગામમાં સોર બધી ચોરીઓ કરે છે.
હા
લડો હજુ
ચલો
જો લે, એ બહાર નીકળે. કોઈ તમારો છોકરો છે? બોલાવો
બાપુજી
આવો મેઠા ભાઈ આવો.
બહાર કાઢો. છો જો કાઢો બહાર, એને કાઢો,
શું થયું?
અરે યાર,
સોરને બહાર કાઢો.
બોલે બોલે.
દાડા દિવસ ચોરી કરે છે.
હની ચોરી, હની ચોરી પર ઊભા રહો, ઊભા રહો,
બહાર લે
હા બોલે.
ઊભા રહો ભાઈ, વાત ઊભા રહો પેલા વાત નહીં દાબા શું કરવાનું છે
હા રે મોય શું હતું?
અરે મારા છોકરાનું શેટર ચોરી ગયું સાર્યો,
ભાઈ?
ચોર.
શેટા લે
પંદરસો રૂપિયાનું શેટર છે.
સોર સોર ના કરે કાણો હાલ હમણાં એકે હમણાં હમણાં લાફા લાફડે લોબુ થઈ જાય.
વાગી જાય. અરે વાગી જાય, ધોકો વાગી જાય.
એ બોલો મરે લે.
એ બોલવાની મર્યાદા રાખ લે.
અરે પહેરી તું તેવું થઈ ગયું, તે
અલ્યા ભાઈ શોન
પહેરી છે પણ તારે કેવું તો પડે કે.
પહેર્યું તેવું થઈ ગયું.
ભાઈ, અલ્યા ધોકો વાગી જાય.
એ ચોરી કરી છે તો દાદાગીરી કરે પાછો.
હા લા શેટા લે,
હમણાં વાણી વાણી કર્યા કરો.
સોયા મોને મોને આવ્યો ને લઈને નીકળ તારા છોકરાને હેઠ.
માર ગાડી હેઠળ લાય પેલો તને મોર હેડ.
લે ભાઈ શેટા લે, લે શેટા લે, લે
એ તું તારી બોલે લ્યા.
અરે નહીં આલો, આ લે, નહીં આલું, આ નહીં આલું, નહીં આલું, નહીં આલું એટલે
એ ચમ નહીં આલી એટલે નહીં આલી એટલે નહીં આલી એટલે નહીં આલી એટલે
એ દાદાગીરી કોને કરે છે લે?
શેટા લાગે ભાઈ છોકરા.
અને એ
મારા બાપા ધોકો
યાર રવા દો ક્યાં?
એ લાલિયા બોલો.
અલે ધોકો લાય. અલ્યા એ એ માં તો રોજ ઝઘડા હોય છે લ્યા.
એ
અલ્યા બાપુજી
મારા બેટા રોજ ઝઘડા કરો છો. લે ટીનિયા, અરે મહી નાખ છે લ્યા.
તારા છોકરાને નીકળવા દે.
અલ્યા મહી નાખ છે લ્યા. વાગી દે, વાગી દે ભાઈ ટીના, કે વાગી દે ટીના, ટીના વાગી દે લ્યા.
મારા બાપા પર હાથ ઉપાડો તું.
અલ્યા ભાઈ વાગી તો અલ્યા
એ વાગી બોલા તો.
એ વાગ્યું લે.
મારા બાપા પર હાથ ઉપાડો તું.
અલ્યા ભાઈ,
અલ્યા વાગી તો અલ્યા બાપુજી.
અરે બોલા વાગે પેલું ભાઈ, પેલું પગલો વાગી જાય અલ્યા.
અલ્યા રવા દો ક્યાં બેઠા ભાઈ?
સરબી કાઢી નાખી, એની સરબી કાઢી નાખી,
અલ્યા રવા દો,
હવે ઠગરે
મારા બાપા પર હાથ ઉપાડો તું.
ઓ બોલો છે.
એની સરબી કાઢી નાખી,
ભાઈ મિલ દેજો. અલે એ ભાઈ આ મિલ દે, આ મિલ દે.
બાપા પર હાથ ઉપાડો છે મારા.
એની સરબી કાઢી નાખી.
પાકા છો તમે
અલ્યા તમે જતા રહેજો, જતા રહેજો.
અરે સોર સોર
આવજો.
ચોરી કરવી છે?
સોરી.
આવી જા.
જવા દઈએ. પૂરા
અલ્યા રવા દો ક્યાં
લેડ બેટા, હાથ નહીં ને આપવા દે. લેડ, એને તે નીકળવા દે, ખબર છે
આપવા છો દે, આપવા છો દે.
જતા રહો, જતા રહો, જતા રહો,
ભલે
એને આપવા દે, તે નીકળવા દે, એની ખબર છે, એને આપવા દે.
જતા રહો, જતા રહો, જતા રહો ભાઈ, જતા રહો, જતા રહો ભાઈ.
લેડ.
બાપુજી
હા
આવો, આ બાજુ આ બાજુ આવો.
હું તો શું બોલું ભાઈ,
રે ના
હું બોલો યાર, થોડું છોકરાને યાર શીખ હાલવાનું રાખો યાર.
આ કીધું કોને?
તાણે પછી
નાટક કર્યું કોને?
કઈ કઈ નહીં,
હે
તું કઈ મજા
કોઈને કઈ નહીં.
હુલિયા ઘરમાં જાઉં એટલે
તું જઈ તારી મારશે બંધ થા.
હુલિયા ઘરમાં જાઉં.
ખાઈ લે બેટા, ખાઈ લે, ખાઈ લેજે.
એ હો હોભળો મારી વાત. એક તો ગામમાં ચોરીઓ કરે છે શેટરોની.
બસ હોભળી જા, તમે ગોળ કાઢી જાઓ.
હોભળો, ગામમાં ચોરીઓ કરે છે શેટરોની અને ઉપરથી જોજે આ પેલા માગવા આવ્યા છે ને તે ઉપર દાદાગીરી કરે છે.
હે
અને નીતિ ના ચાલે જો બાપુજી.
મને ખબર છે ભાઈ, બધી ખબર છે મને.
તાણે યાર
શું કરું યાર, કઈ કઈ થાશો તું કે?
અરે ધાવ તો લઈ આલો એને, પાંચસો આઠસો વાળું શેટર ના આવે તો લઈ આલો યાર.
અલ્યા બોલી પેલા મારા દુકાન બધે તોડીને આવ્યો સોબરું, હવે ઝઘડો આ કર્યો. હું તો બીમાર છું, કેટલી જગ્યાએ જઉં?
વાત સાચી છે. અને શેટર લે તો મી પાડી ગયો તો. અને આ કોઈનું શેટર લેવાય ખરું ગમત યાર?
ના રે હા ભાઈ,
અને ઉપરથી લઈને દાદાગીરી કરીએ થોડું ચાલે યાર.
ના સારા ભાઈ.
તો બસ આવી નીતિ ના ચાલે યાર.
હા ભાઈ, ના જોતો તોય
એટલે કહી દેજો પાછા.
તમે જોર મને હેરાન કરો છો.
અમે હું હેરાન કરીએ છીએ.
તાને કઈ એ બીજી વાત
ના સંભળાય છે બધું તમે કીધું? હા,
લે બાપુજી પૂછો.
ના, આવે જા જા
ગો ઘડામ ડુંગો ગાળ્યો.
છોકરા. અરે અરે, આ છોકરોના કારણે હું બીમાર પડ્યો. આ મારા એક ના એક ખતરનાક છોકરો પાછો આખા ગામમાં કહેતા પબ્લિક વાઘુબાનો ખતરનાક દીકરો, વાઘુબાનો ખતરનાક દીકરો. અને યુવાની લોકાઈમાં લોકો મારી લોકો એક દાર થઈ જવાની છે. તમે તાર આવો છોકરો તમારે રહેવાનો જ છે, સુધરતા સુધરે કોઈ નક્કી નહીં. એક દાડો હું બગડે તો સુધારજો. તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું એ થોડો બીમાર છું. એ જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.